નમસ્કાર ગુજરાતી મિત્રો, તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે Rohit Sharma અને વિરાટ કોહલીની સંપત્તિ કેટલી છે મિત્રો. તો આપણે સાથે મળીને વિડીયોની શરૂઆત કરીએ. તો ચાલો, રોહિત ગુરુનાથ શર્મા એક ભારતીય આંતરરાષ્ટ્રીય ક્રિકેટર છે મિત્રો. ક્રિકેટમાં તહેલકો મચાવનાર Rohit Sharma, એની કમાણીની વાત કરીએ તો એક રિપોર્ટ પ્રમાણે આપણે વર્ષ બે હજાર ત્રેવીસમાં ટીમ ઇન્ડિયાના કેપ્ટન હતા રોહિત શર્માની નેટવર્થ લગભગ છવ્વીસ મિલિયન ડોલર છે મિત્રો, બસો ને એકાવન કરોડ છે. તેમની આવકના મુખ્ય સ્ત્રોત મેચ ફી, વિવિધ બ્રાન્ડ એન્ડોર્સમેન્ટ અને લીગ ક્રિકેટ છે. રોહિત શર્માનો બીસીસીઆઈ સાથે એ પ્લસ કરાર છે. બીસીસીઆઈ દ્વારા પૂરા પાડવામાં આવેલા બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસ સિઝન માટે વાર્ષિક ખેલાડીઓની કરાર મુજબ રોહિત શર્માને સાત કરોડ રૂપિયાનો પગાર મળે છે મિત્રો. અને વિરાટ કોહલીની વાત કરીએ તો મિત્રો, વિરાટ કોહલીની કમાણી કેટલી છે મિત્રો? તો એ વાત કરીએ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને શેર પણ કરી દેજો. તો ચાલો આપણે વિરાટ કોહલીની વાત કરીએ તો વિરાટ કોહલીની ભારતનો આંતરરાષ્ટ્રીય ક્રિકેટર છે અને ક્રિકેટ દ્વારા જ તેને કરોડની કમાણી કરી છે મિત્રો. આ ઉપરાંત તે ઘણી કંપનીઓમાં બ્રાન્ડ એમ્બેસેડર પણ છે. એટલું જ નહીં, વિરાટ કોહલીએ ઘણી કંપનીઓમાં રોકાણ પણ કર્યું છે, જ્યાંથી તે ખૂબ જ મોટા પ્રમાણમાં રિટર્ન મેળવે છે. ટીમ ઇન્ડિયાના પૂર્વ કેપ્ટન અને ધુરંધર બેટર વિરાટ કોહલીનું નામ વિશ્વના સૌથી અમીર ક્રિકેટરોમાં સામેલ છે. રિપોર્ટ્સ મુજબ કોહલીનું કુલ નેટવર્થ લગભગ એકસો ને સત્યાવીસ ડોલર મિલિયન એટલે લગભગ એક હજાર છેતાલીસ કરોડ રૂપિયાનું આવક છે મિત્રો. કોહલીની સરેરાશ વાર્ષિક આવક લગભગ પંદર કરોડ રૂપિયા છે, જ્યારે એક મહિનામાં તે લગભગ એક લાખ પચીસ રૂપિયા કમાય છે મિત્રો. કોહલીની એક સપ્તાહમાં કમાણી અઠ્યાવીસ લાખ ચોરાશી છસો ને એકાવન રૂપિયા અને એક દિવસમાં લગભગ પાંચ લાખ સોતેર હજાર નવસો ત્રેવીસ રૂપિયા છે. કમાણીની વાત કરીએ તો Virat Kohli વિશ્વના લગભગ સોમો સૌથી અમીર ખેલાડીઓમાં ગણવામાં આવે છે મિત્રો. તો આ હતો Virat Kohli અને રોહિત શર્માની કમાણી મિત્રો. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો.